દુધઈ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો, 9.40 લાખ રીકવર કરાયા. દુધઈ પોલીસ સ્ટેશનની હદમાં બનેલી લૂંટની ઘટનાનું ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. અંજાર તાલુકાના દુધઈના હરિનગર બુઢારમોરા હનુમાનજી મંદિર ખાતે છરી બતાવી 10 લાખ રૂપિયાની લૂંટ કરાઈ હતી. ઘટના અંગે દુધઈ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 2023ની કલમ 309(4), 311, 61(2) હેઠળ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. બી.જી. ડાંગર અને આર.આર. વસાવા, પોલીસ ઇન્સ્પેક્ટરના નેતૃત્વમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે તપાસ દરમિયાન ભુજના રહેવાસી રમઝાનશા કાસમશા શેખ અને આબિદખાન અબ્દુલખાન પઠાણને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી 9.40 લાખ રોકડ, લૂંટમાં ઉપયોગ કરાયેલ મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી, છરી અને ચાર મોબાઈલ સહિત કુલ 14.55 લાખની માલમત્તા જપ્ત કરાઈ છે. બંને આરોપીઓને ઝડપી આગળની વધુ તપાસ પોલીસે આદરી છે. આ કામગીરીમાં દુધઈ પોલીસ સ્ટાફ હરદેવસિંહ સરવૈયા, રાજેશભાઈ ગાંગલ, police constable Naranbhai, police constable Rameshbhai, police constable Vishnubhai, police constable Dineshbhai, police constable Bharatbhai, police constable Dilipbhai, police constable Sureshbhai, police constable Rahulbhai અને પોલીસ કોન્સ્ટેબલ ઋત્વિકભાઈ સાથે રહ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.